દહન 24મી માર્ચ 2024ના રોજ કરવામાં આવશે. બીજા દિવસે એટલે કે 25મી માર્ચે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાની પૂર્ણિમા તિથિએ હોળિકા ઉત્સવ ઉજવવામાં આવે છે. ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિ 24 માર્ચથી 24 માર્ચ સવારથી શરૂ થશે અને 25 માર્ચ બપોરે સમાપ્ત થશે. હોલિકા દહનનો શુભ સમય પૂર્ણિમાની તિથિનો પ્રારંભ 24 માર્ચ 2024 સવારે 9:54થી શરૂ થશે. પૂર્ણિમા તિથિ સમાપ્ત 25 માર્ચ 2024 બપોરે 12 ને